એ મેઠા ભાઈ, એ ભાઈ હેડો, કાલ કહેતા હતા તે ટાઈનું લેવાની હાબુ બજાર.
અરે હા, આવો ભાઈ, મારા ભાઈ આવો.
આય,
અરે ખાટલામાં બેહો કે ભાઈ ભાઈ હું બેહો છો યાર?
ચાલશે યાર, એ તો હું ખાટલા હું કરવા છે?
હા,
લે આબુ રે બજાર કીધું ટાઈનું લેવા.
ચા પીને જઈએ એવું હતો.
લે સા સા તો પીહું પાછા તમે એક તો હારા કોમ નીકળ્યા હોય ને.
હા, બેહો જીએ બે મિનિટ બેહો.
ખટકો રાખો હેડો, પછી મારું તો હા પાછું.
એ હા,
આય, મારે બધું અટાણું થઈ રહ્યું છે, ડોશી બૂમો પાડ પાડ કરતી હતી યાર. શું જ્યાં
અરે આવું લ્યા.
આ લઈ લો ઠેલી બેલી, કસરી બસરી લેતા એ શિયાળો છે તે.
હા, કસરિયું તો લાવું નહીં, પણ હું કહું ગોળ થઈ રહ્યો છે, તેલ થઈ રહ્યું છે અને મરચું લાવવું છે તે.
હા, મારે તેલનો ડબ્બો લાવવો હતો, પણ આમ તો કીધું હાલ તો પૈસા ઓછા છે, સગવડ થોડી ઓછી છે, તે પાંચ લીટર લાવું અને ગોળનો એક રવો લાવવો છે અને બીજું જ્યાં મોટું અટાણું સાખોડ છે ને મરચું ને આ બધું લેતા આવીએ.
હા હા, એવું છે. હા, તો એમ કરી હેડ એટલે ચા પીવાનું પછી.
આ પગાર થયો છે વળી. સાનું મેલો શાર હેડો, ઠેલી લઈ લ્યો પછી છાણ જવું.
હાર હેડો. અરે તેલી તો વાંધો નહીં લે, તેલી તો પછી લુગડાની થેલી લેવી, તેલી નહીં ચાલતી.
બાબા પાંચસો રૂપિયા આલજો. હા, ટાઈમ થઈ રહ્યો છે ઘરમાં.
એટલે અત્યારના પોરમાં શેનું દાંતણ કરીને આવ્યો લે તું?
લેબડાનું વળી એનું કરીને આવ્યો છું.
લેબડાનું કરીને આવ્યો કે દારૂનું દાંતણ કરીને આવ્યો?
તમે પાંચસો રૂપિયા લો ને, ઘરમાં ટાઈમ નહીં સામેલું ચમ બાપો છો તમે મારા?
હું જોતી લાવું લે તને?
તમે ના લો તો કોણ આલે?
એટલે તારું ઘર મારે ચલાવવાનું કે પછી મારા ઘર ચલાવવાનું?
લાલા દારૂ પીવાનું બંધ કરી દે બેટા. આમાં
તમે શાંતિથી બેહો કે મને લમણાયો. હું મારા બાપાને કહું, તમારા પણ માજ્યા મી
બધા ઈવાન જોડો છે,
તે મારા જેવડા છે.
તારાથી મોટા છે.
આજે મોટા છે એટલે તો કહું છું કે બોલીશ તને.
તું જા, ખોટું ખરાબ કરે ને મારી આબરૂ કાઢીશ કોમમાં.
ત્યાં હાલ ઉઠીને ફરો. પાંચસો રૂપિયા લો ને તમે, અટાડ્યું નહીં કરવો.
બેટા વહેલો વહેલો નૈના કોઠા જો કે ડોલું છે આમ.
સારું તાકા જાવ નહીં ના કોઠ તમે સાલું કઈ નાખો. વધારે બોલશો ને કે આ ઊંઝા જે મૂસો સૂંટી ના આવ્યો હમણાં હાલ હમણાં કંટાળેલો છું. તે પૈસા આલજો, અટાડ્યું નહીં ઘરમાં.
મેઠા તાર તો છોકરો હમુરદો ગેલો છે લ્યા.
એટલે કંટાળે શું કરું કે છે?
તાર તો આ તો તાર તો એ તને ખવડાવી ના ઠેકોણે તારા કમાઈને ખવડાવવાનું થયું છે.
એ મારા બાપને તમે ઘૂસુડ પૂસુડ કઈ કોઈ શીખવાડવાની જરૂર આવતી નહીં.
અરે હું કરે
તમે જો આવ્યો ને નેકાળવાનું સટકવાણ કરો હોય કણ તમારે કોણ હોય કણ નૂતરો હાલે છે હેડે આવો છો.
તું જજે ભાઈ, હેડ નીકળે. અત્યારે નહીં પૈસા નહીં, અત્યારે અટાણું લેવા પૈસા નહીં તને જો ને હાલું હું.
તમે પાંચસો રૂપિયા આલો ને કશો વાંધો હાલવાન
બાલ્યા હું તાર બાપ
નહીં
નથી હાલવાને.
તો લે,
હું કા તાર બાપાને હાથે કઈ આબરૂ કાઢી છે લ્યા?
આવું પાછું. હા હા ખો તમે તમે જો કે મગજ ખાધા આગળ હમણાં હાલ હમણાં સોળે પછી પછી ગોમો આ તો થાય કે મેઠાબાન છોકરાને એના ઉંમરમાં કે પેલા શેહુબા ઉપર હાથ ઉપાડ્યો.
તું જા હેડ, હાથ ઉપાડ.
કશો હતો ને, આવું જ પાછું હું હાલ જ આવું છું બારો.
એટલે આ તારો ભાઈ નેનો કોણ છે ને આ તું જો કે દારૂડિયો મેઠા, તારા એક છોકરો તારી ઇજ્જત વધારાના એક છોકરો તારી ઇજ્જત કાઢવા બેઠો થલ્યા.
એટલે મારે તો હું આમ હું કરું હું ના કરું બોલ. આ મારો જગા ગામમાં મારી આબરૂ કાઢે છે ને, પેલો છોકરો આવે ને એટલે હું સાથી કાઢીને ફરું છું કે મારો છોકરો પોલીસમાં છે, અને આ ગધાડો દારૂ પી પી પરત મારી ઇજ્જત કાઢે છે ને એના ભાઈની આ કાઢે છે. બોલ હું કરું, કંટાળ્યો છું હું બોલ.
પટી ગયું મેઠા, પહેલા તમે કોઈ ધ્યાન રાખ્યું નહીં ને આમ બધું છેલ્લા સરવાળા આવ્યું છે.
અરે હું કરે કે મારે નહીં આબુ લે, મને તો મૂડ મરી ગયો લ્યા.
લે
તા જઈએ નહીં આબુ મારજે છે હવાના પોરમાં આ પીને આવે ને એટલે બખાડા કરે ને મારું મગજ કોમ હાલતું નહીં.
હા તું પૂરું કરી આલે છે લ્યા ઓન.
એટલે હું કરું એ બાયડી બે પેલી બાયડી બાપડી શું કરે, આ પી પીને રૂપિયો ઘેર બસાવતો નહીં. એટલે
તારું કરમ તારા પા ભાઈ તું ભોગવ.
હમણાં જો પેલો ટીણીયો આવશે ને એટલે પાછા બખાડા કરશે કે બાપા તમે આ લાલ્યાને કશું કહેતા નહીં, અને આ પાછો ઓસાનપુર આજ ઘેર આવે છે એ રહ્યો, અને આ પીધેલો પાડ છે તો પાછો બગડશે, મારા પર બગડશે પાછો. કંટાળા એક નંબર ના હોવાના તો આ લાલ્યાના તો.
હીરા બેટા.
અલ્યા બોલો ખાટાબા, મજા?
હા બેટા, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
નોકરીથી બેટા ઘેર આવ્યો?
હા, નોકરી મારા અમદાવાદ ચાલુ છે ને.
ઓ સારું બેટા, સારું. સુખ શાંતિ નોકરી કરો હો બેટા.
હા, એટલે ત્યાં આગળ મારા અમદાવાદ છે ને હાલ તો.
તે આમ નોકરીમાં સારું છે કે બેટા?
હા, એકદમ સારું આપણો તો.
ના ના સારું બેટા હો, જોઈ નોકરી કરવાની બેટા, અને ઘેર આવતા રહેવાનું.
અને અત્યારે એવું
તે ગામમાં કોક ઓળખે બેટા.
અત્યારે એવું છે ખાટાબા, પેલું આપણે દારૂનું બહુ ચાલે છે ને, તે હાલ મુદ્દો જબરજસ્ત છે એ મુદ્દો.
હો હો બેટા.
તે હાલ મારે તો ત્યાં બહુ ધ્યાન આપવી પડે છે કયો. અને આ કણ હું મેન છું એટલે બસ શું છે, બધું ધ્યાન આપવી પડે ને. અને હું તો કોઈનું ચલવી નહીં દેતો. એક વચમાં મારા એક હગા કણ હતા ને, તે પકડવાના દારૂમાં, બરાબર?
હા
તે કી ઓળખો છો? મૂકું કીધું બોલો બોલો, કે આપણા ઓમ સંબંધ થાય ને. કીધું સંબંધ બંબંધ ના ચાલે, કીધું નોકરી તો પછી આપણે ઈમાનદારી કરવી પડે ને.
હા બેટા, બરાબર છે. તમારે તો શું છે, કાયદાની કલમે હેડવું પડે બેટા, અને તમારે તો કોઈની ઓળખાણ રખાય નહીં, ના ચાલે.
હા, એ તો છે જ ને, એમાં તો ચાલે ના ને ખાટાબા, ગમે તો આપણો કોઈ પણ સંબંધી હોય તાણ પછી
હા બેટા હો. હા બેટા, સુખ શાંતિ નોકરી કરો અને પછી ઘરમાં આવતા રહો. એટલે આવું છે, અમારા મહેલામાં તો મને ઓળખ કે અમારા ગામના એક ભાઈ સાહેબમાં છે, પોલીસમાં છે.
પોલીસમાં છે. કશો વાંધો નહીં, હું આવ્યો, બે દિવસની રજા લઈને આવ્યો છું, બરાબર?
સારું હો બેટા, સારું સારું બેટા. હા હો.
એટલે બે દિવસ રહેવાનો છું.
હા તે બેટા આવજે કે ના હોય તો ઘરમાં.
આ તો જોવું ટાઈમ મળે તો હું આવું હેડો. હો,
હા તે તાર માએ સંભાળતી હતી બેટા.
શું કરે છે બોલવું નહીં બધા શાંતિ?
હા શાંતિ હો બેટા, હા શાંતિ સંભાળ્યું તમને.
હા લે, હા આવજો. હા, જય માતાજી.
હા હા સારું. હા હા બેટા હો.
જોજો આ મેઠાનો છોકરો, એક છોકરો મેઠાનું નામ રાખે છે ને એક છોકરો ખોવે છે, અને એક કોના નોકરી છે ને પેલો દારૂડિયો પાક્યો છે. શું કરવાનું?
કઈ રે હા,
શું કોમ છે?
પચાસ રૂપિયા આલજે,
હા,
પચાસ રૂપિયા આલજે.
આ પેલો રસ્તો પર હેડવાન કરો, પચાસ રૂપિયા ઉઠે એવા આવી જતે.
અરે પણ હાલ કે
નહીં માર પાસે જોતી લાવું. હું હું કમા જાઉં છું તે આલુ તમે પચાસ રૂપિયા અત્યારે ઉઠે એવા. શરમ કરો, આમ શરમ કરો. આખી જિંદગીથી કંટાળીને આવી છું ને, એક તો તમારા લોકોમાં કંટાળી જઈશું હું.
ખાલી વીસ તો હાલ, વીસ રૂપિયા ખાલી.
પણ હું ચોથી લાવું વીસ રૂપિયા?
શું ગોદડો બોદડો ગાલે હવે તો લાગ્યું.
નહીં હોય પૈસો રૂપિયો હા હોય તમારો ઓલે નહીં કોઈ ખવડાવતી. હા, ઘરમાં જેટલું અટાણું બટાણું લાવવાનું પછી ખબર પડે છે? આમ નોકરી ધંધો ચોક કર્યા કોમ કરો કે ને ઓ તમે ઉઠે એવા વીસ રૂપિયા પચાસ રૂપિયા હોગો, લાજ શરમ જેવું કોઈ વસ્તુ જ નહીં.
મારા બાપાને તો કોઈ મિલો ચાલે છે? મારા બાપાને મિલો ચાલે છે કે મારા પાસે પૈસા હોય તો અટાણો બટાણો ભરી દઉં. ભાઈ બધા બોલ બોલ કરો મને તો તારા.
તે ઓછું ડહવાન રાખે, ઓછું ડહવાન રાખે,
હું રાતે રાતે ઊંઘી જાઉં, ગોખરી દબાઈ મારી ભાઈ મહી નાખીશ બહાર આવીને પછી બંગડી ફોઈ નાખીશ ને બધા બાપાનો બાપાનો ફોન કઈ કે તારો જમાઈ ફાટી પડ્યો.
ઘોઘરી દબાઈ તે. એ તો આપણે સીધી રીતના રહીએ તો બધું રહ, સીધી રીતના ના રહવું હોય તો પછી કશું ના રહો.
કે હું કોઈ ઊંધો હેડું છું? સીધી રીતે તો હેડું છું.
આ પીવાનું બંધ કરી દો, નહીં હારું તમને નહીં શોભતું. અને તમારા ભાઈ જેટલા હારા માણસ હારું ભણીને પોલીસમાં નોકરી લાગી છે તો યુવાની તો ઇજ્જત કરો.
ભાઈ હેતરમાં મજૂરી કોણ કરતો હતો? હું હેતરમાં મજૂરી હું કરતો હતો, એ ભણતો હતો. એટલે અત્યારે
તે તમે ભણ્યા હોત તો કોક હારું કર્યું હોત, અને ભણીને પછી આ દારૂ ના જ પીવાનો હોય ઉઠે એવા.
મજૂરો કરી કરીને ભાઈ ને
આ જોજે આ પગ ટકસા
તારા શું કરવું ને ટકાઈ નો કારણ ધરી મેલેલી છે.
ઓવા ધરી મેલી હોત તો હારું હતું.
આ દુનિયા ડોલે છે તે હું ડોલું તારે.
આ તમ તમે જજો મગજ ખાધા વગર ઉઠે એવા ઝઘડા ચાલુ કરી દેવો તે.
માગો હવે.
ના ના, આ મારું એ માનતા નહીં કે એમ બાપોએ કશું કહેતા નહીં, બસ આખો દાડો ઉઠે એવા પચાસ રૂપિયા પચાસ રૂપિયા ઘર ગણવા નીકળી જશે. આબરૂ કાઢી હાથે કરી.
બાપા તો ઊંઘી જાય. બાપા, ઓ બાપા,
હા બેટા, આયો.
બે
શેમ ઊંઘી રહ્યા છો?
એમ ના બેટા, હું કહેતો હા બે
હું તબિયત બગડી લાગે છે
ના, તબિયત નહીં પકડી એમને
તો આમ શું આમ થઈ ગયા તને આવું?
કશું નહીં થયું બેટા.
શું
તાહેડ તું ફ્રેશ થઈ જાવ, વધુ નહીં. હા, ચા ચાય બનાવ્યો તો હમણાં.
એટલે તબિયત બગડી જ નહીં ને કોઈ દવાખાને જઈએ?
ના ના, એવું નહીં બેટા, એમને ખાલી આડું થયું હતું. તાર સમાચાર હમણાં તો તું આવવાનો હતો એટલે બેટા મૂકું એટલે પછી તાર બજાર ઉભું.
ના તો ઓઢીને ઊંઘ્યા એટલે કહું છું,
ના ના, હા ચાલ, ના ના, નહીં હો, કશું નહીં હો.
કોઈ ટેન્શન જેવું નહીં ને? હા, હું ફ્રેશ થઈ ગયો, પછી મારે જવું છે હજી ગોમમાં.
હા હો બેટા. ખોટો છોકરાને કે એને બાપડો ચિંતામાં ભરાય, અઠવાડિયે પંદર દાડે બે દાડા ઘેર રહેવા આવે છે અને એમાં આની ચિંતા પાછી કહું તો પાછો વધારે ચિંતા કરે. આ તો જે આ છોકરો નોકરી કરે છે એની કેટલી ઇજ્જત છે, અને આ પેલા ગધેડાના લાલ્યાને લગીર ખબર પડતી નહીં. કે તારા ભાઈની તો થોડી ઇજ્જત રાખ કે તારો ભાઈ હું છે, એક જમાદાર છે, ખબર પડે છે? પોલીસવાળો નોકરી કરે છે પોલીસમાં, નહીં ખબર પડતી. જો ને ત્યો પી પીને ફરફર કરે છે, મને આમ જીવ બળે છે.
બે
લાલા જો મારો આ તો ભરે
તારી વાતમાં શું ચાલે છે બોલ.
હું બોલ, રોજ બનન મફત નથી પીવાનો હોય.
આમાં આજ પીવડાવ્યો છે, હું બોલ્યો કરીશ.
આજ નહીં, ત્રણ દાડો છે પીજો છો.
આજે બીજા ત્રણ દાડા હું પીવડાવ્યો,
પણ લાવો કે પૈસા હાલ અમારે પીવો હોય.
પૈસા નહીં લે હાલ.
શેમ પૈસા નહીં? પૈસા તમારા પાસે ના હોય બને જ ના. અમન ક્ષેત્રો છો.
નહીં લે પૈસા હોત તો હું તારા પણ કા ભીખ માગોત.
તું ભિખારી શીખે છે?
ચાલ તું ભિખારી જ છું કે તાણા
શોકન ભિખારી છે? તાર બાપા પાસે પૈસા નહીં? તાર બાપ તાર બાપા પાસે
તમારા બાપા પણ પૈસા છે, મારા પણ થોડા
તાર બાપા પાસે તાર ભાઈ પોલીસમાં નોકરી કરે તો પૈસા નહીં કે સમ.
છે, એ થોડા મને આલી દઈશ.
અને જોકા આ પચાસ રૂપિયાનો સંપલ પહેરીને ફરે, આ પચાસ રૂપિયાનો આ આટલા પૈસા તો
તે રૂપિયા છે, રૂપિયા છે પસાનો તો શું કે, પણ પૈસા નહીં. તમે એ પાંચસો પાંચસો વાળા બૂટ પહેરીને ફરો છો. મારા બાપો તો
તે અમે તો ફરીએ જ કા ફરીએ જ કા ના જોવા. આ જોવા આ વગર પૈસે સોજીને લકી પહેરી શકે. અને આ આ બગસ આ હું આ હું પહેરી આ વીસ રૂપિયાનું રબરના આ પેલું લોખંડનું પહેરીને ફરું છું.
રબર છે, રાખડી છે.
તાર ભાઈ નોકરી નહીં કરતો તે પગાર નહીં આવતો હોય તે તાર બાપા નહીં આવતો હોય.
આવે હાલે ને મારા બાપો તો હટાણાના પૈસા હાલતો નહીં, માગું તોય.
એ તો કડક થવું પડે ઘેર, ઘેર કડક થવું પડે. પૈસા કેમ ના લે આપણો
એટલે હું શી રીતે કડક
બાપા? પૈસા લાવો, કેમ ના લે આપણો?
એવું
આપણને પૈસા ના લે આપણા બાપુ કે બાપા પૈસા લાવો, ન મજા નહીં આવે કીએ.
હાલે તો આ તો મારા બાપાની ખબર તાણા, આજ મારા બાપાની ખબર.
ક્યાં મારા વાતો પર પેલા એ મજા નહીં આવે ને ઘરમાં નીકળી જવું પડશે. નહીં કે તમે કર્યું કે હા
હું છોકરો હું નહીં તો એ ઘર મારા નોમો હોય કે ના હોય, જમીએ નોમો હોય કે ના હોય, તો પૈસા કેમ ના હાલે તારા રાય?
હોય જ કા હોવા ઓય બેવું તો એટલે લઈને આવજે પાછો, કાચ પીધા કર નહીં જવું ઘેર.
લાલા, એ લાલા, અરે મોરું ઘર બંધ છે હોય તો ભાભી.
એ આવો ટીના ભાઈ. ઓ આ દે તો હાલ કીધું શું ને આયા તાર નોકરીથી?
હું હમણાં આવ્યો હતો વહેલા, એટલે ઓ આજે જ આવ્યો હતો તે ગમે.
હા આજે જ આયા? ઓહો આ વખતે મોય સામેલું.
ના અંદર તો નહીં આવું, મારે જવું છે ઘેર, હજી થોડું કોમ છે. અને શું છે લાલો,
હા એ તમને ખબર તો છે, તમાર ભાઈ ઉઠે હવે એનું પીવાનું દાંતણ કરે છે ને છોકરા રખડે જવા આમ ખાવાનો ટાઈમ થાય ને એક ખાઈ પાછા જતા રહે.
એ જે બંધ નહીં કર્યું ને
હમણ તો આ તો વાળી પેલા તો વાળી થોડું પીતા ને આમ તો અખંડ ચાલુ જ ચાલુ, હવારે ઉઠે દાંતણ નહીં કરતા ને પેલા પીવા જાય ને પછી આઈને ચા પીવું. શું કરવાનું, કંટાળી જઈશું હું
હું બિલકુલ ખબર પડતી નહીં. બોલો કે આ આ ધંધો કરાય આપણે પીવાનો?
અને બાપુએ જેટલું કહે છે પણ બાપાને ગોઠતા નહીં, હમુરદા હમન હમ કહીશું, શું કહેવાનું મને?
એટલે પણ થોડી તો ઇજ્જત રાખવી પડે, ના રાખવી પડે એમ કેવું છે? બાપાની ઇજ્જત રાખવાની હોય, આ આપણું ઘર છે એવું છે આપણું, તો એટલી ખબર નહીં પડતી કે દારૂ પીવાય કે ના પીવાય?
હું કંટાળી જઈશું, મજૂરીના પૈસા લાવું છું પણ એ ખાલી બસ પીવામાં જ વાપરી કાઢે છે. ઘરમાં અટાણું બટાણું કશું કોઈ લાવતા નહીં ને ઉપરથી મને કંટાળો લેવડાવ. હું હકીથી રોટલો ખાઉં છું ને એ ખાવા નહીં દેતા.
શું ઘેર નહીં આવ્યો ને?
નહીં આયા ઘેર, શોથી આયા હોય એ તો રખડતા હશે શોખ. બે હક સામેલું.
ના ચા નહીં પીવો મારા, હું ઘેર જઉં છું બરાબર. તો આવો ને તો એ મેકલો બરાબર, હું કીધું.
હા મેકલો. હા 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 તે હું હંગાતી આવું હેડો.
અને આવો તમે અંગાથી આવો, નકર પછી હું એ ખોળું છું.
હવે ઈવન હંગાતી ઈવન તો શોય ઠેકવાનું નહીં, એ શોય રખડતા હશે. હું આટલો રોટલા કરીને હાલ જ આવું ઈકણ.
તો ચિંતા ના કરો, હું બે શબ્દો કહું છું, હું ઠપકો આલું હેડો. આ થોડું ચાલતું હોય ઇજ્જત કાઢવાની, દારૂ આ પીપી નાટક કરવાનો, નકર પાછું નહીં તો હું હું પોતે પુરાઈ દઉં જલમો જો તાણે પણ હગો ભાઈ તો હું શરમ નહીં નાખું પછી મો.
હા એ તો ભાઈ એવું તો કરવું જ પડશે કે તાની એમને તો નહીં સુધરાય. તો એ તાર કૂટો, હું તો કહું છું લ્યો એ જેલમાં પૂરી કાઢો ઈવન અઠવાડિયું દસ દાડા જેટલા દાડા રાખવો એટલા દાડા.
હા તો અહીં આવો તો લઈને આવો, નકર પછી હું ખોળી ખોળીને લાવું હેડો, ઠપકો આલું જો.
હા તે હું આવું હાલ જ ઈકણ,
એ આમ નહીં સુધરા પછી ભાઈ જન્મ પુરાઈને બરાબર દંડા મેલાવરાવું,
તે હાલ જ આવું હું ઈકણ રોટલા.
એમાં સો મહિના પૂરી રાખવું પછી ના પીપી. હા
એ એમને તો નહીં સુધર્યું તાને, એ એમને તો કદી નહીં સુધર્યું.
અને એ ઇજ્જતની ખબર નહીં પડતી આપણા ઘરમાં ઘરની.
હવે ઇજ્જતની ખબર પડતી હોત તો હું કા પીવો તો આવું બધા નાટક કરો છો.
હાલે હું કીધું તમને?
હા હું આવું હો.
સારું.
અલે મેઠાલાલ, ઓ મેઠાલાલ,
અરે શંકરભાઈ આવો, પાણી લાવું.
આયા ને? ના ના નહીં લાબુ.
એ આવો તણ આવો.
એ લાલાને થોડી શીખમણ બીખમણ આલો યાર.
કેમ હું કર્યું લાલાઈ મારે? આ ભાઈ તો
મારા મારા ઘેર મહેમાન આયેલો અને પેલો કપૂરિયાનો બલ્યો નહીં, બે જણા દારૂ ફૂલ પીને આયેલા, લવારા કૂટી યાર. તમે કશું કહેતા નહીં.
એટલે એટલે કોઈ કહેવાનો ભાઈ મારા ભાઈ શેકડો હોય. અત્યારે તો પ્રાણીઓને ને બધાને ખબર પડે છે કે આ વસ્તુ ના કરાય ને આ જોજે માણસ થઈ નહીં એમાં તો હું કહું કેજો.
અલ્યા છોકરો દારૂ પીતો હોય ને તો હાથ ટોટિયા ભઈ નાખી. હનો દારૂ પીવ
એટલે આ ભાગવામાં પછી મારી જ આબરૂ જાય કે
કશું આબરૂ ના જાય. ઉપર મારે તો મહેમાન આગળ આબરૂ જઈ.
આ ઠપકો આલ્યામાં તો હું મરી ગયો છું, મારી જીભ ગહાઈ જઈશ મારા ભાઈ. પણ આ લાલ્યો નહીં સુધરતો હું કહું કયો? અને જોન ત્યાં પીવાસીમાં મારી તો આબરૂ જાય છે, મારા છોકરાની પેલા નેનાની આબરૂ જાય છે, આ ટીનિયાની જાય છે.
વાત સાચી છે.
અને આ તો વાત
એ આઈ જો ફૂલ થઈને જોજો, ટોટિયો એ ટકા છે.
તમારે પૈસા હાલવા છે કે નહીં હાલવા?
અલ્યા શેમાં?
અઠાણું થઈ રહ્યું છે ઘરમાં, પૈસા હાલવા છે કે નહીં હાલવા?
એટલે તું હું કા આબરૂ કાઢવા બેઠો છે મારી? અને હમણાં પેલો તારો ભાઈ નેનો આવ્યો છે, હમણાં હાલ હમણાં ખોટી ઇજ્જત જાય છે, ખબર પડે છે?
હા, એ વાલો એ વાલો ને હું દવા લો, એને બસ સારું સારું રાખો.
લ્યો ઊભા વહેલામ છોડો.
ઘરે આવે એટલે પકવાન ખવડાવો બને બને, સારું સારું બને બને. અને મને મને અઠાણા પૈસા નહીં આવતા.
પકવાન તું એ રીતે રખીએ પ્રમાણે રહ. આ પીવાનું છોડી દે, તને બત્રી પકવાન ખવડાવું.
અરે હું તમે
હા
મી શું તમને કોઈ લાકડીઓ મેલીશ
લાકડીઓ નહીં મેલે, લાકડીઓ મેલે સારું પડે. મેણો માર લોકો મારે છે ને એ સહન થતા નહીં મને.
જે સોટો પીધો એમાં શું થયું?
આવું તો સુધર લે.
કારણ એ એ બધા પેલો ટીનો આવશે, મને થઈ જજો હો, મહેરબાની કરી.
ગોધા ગાલશો નહીં,
તાણે હું
ઓ પાછું
મારા બાપના રૂપિયે પીવું છું.
બંધ થાકી દે, પેલો ટીનો આવ્યો.
તો ગમે તે ના પીવું જ ના.
તો તમારે શું બધું કહેવાનું આવે છે?
અરે લાલા હોય છે તો હું વળી ઘેર જઈને કીધું શીખર શું કોણ હશે?
ટીડા આવ્યો? હા, જો તે અમુક ખાઓ, સારું બનાવ્યું છે બાપાએ, અમુક ખાઓ તમે તાર.
બંધ થાકી લે, બે દાડા માટે આવ્યો છે ને હું કા લોહી પીજો છે નું? આખા ગામનું લોહી પીજો છે, તારા બાપનું લોહી પીવું છે એટલું ઓછું છે?
જીવન ભણી ઘણી નોકરી સડાયા, અમે મજૂરી કરી અને પૈસા પગાર એમાં જ રૂપિયો હાલવાનો નહીં.
તું બંધ થઈ જા. થોડું પી ગયો છે, તાર શું કરે?
અલ્યા તે બંધ નહીં કર્યો પીવાનો હજી? હાલ લે.
શોખ શોખ પીવું
અલ્યા બંધ કરી દે કે પણ ખબર નહીં પડતી કોઈ બાપાની ઇજ્જત કાઢે છે. હા, પણ પીવાનું બંધ કર પેલા તું.
તો બાપુ પૈસા મૂળ હાલતા નહીં.
એ તો નહીં કરવું બંધ.
આ ખબર નહીં પડતી ઘરની આબરૂ જાય છે આપણા, અમારી આબરૂ જાય છે બધોની. એવું મળે પીવામાં તને?
આનંદ આનંદ મળે.
બાપા પુરાઈ દઉં અંદર.
બેઠા ભાઈ
હા,
આપણી આબરૂ.
હા, પુરાઈ દો.
આવો ભાઈ આવો.
અને પૈસા ના હોય તો કોઈ નહીં. હું હું કહું છું તમારે
શું છે શું છે તારે?
તમારા પોલીસ સ્ટેશનમાં તમે દારૂ બારૂ રેડ પાડતા નહીં,
આમાં તો બધી રેડો પાડીએ છીએ, પણ તારે શું કામ છે?
જો તે માલ બાલ પકડતા નહીં
અને બધું કરીએ છીએ.
તો લેતા કે બંબુ પકડી લાવ્યો હોય તો મારા પૈસા.
હમણાં મોટો ભાઈ છે ને કે આલી દો ને સટા કર્યા તક હજી પીવાની વાતો કરીશ તું હજી મને કહી
શું કહે છે છોકરા?
એ તો કહે છે તમારે પોલીસ સ્ટેશન દારૂ નહીં પકડતા કે કે લાતો જ મારા માટે કે છે.
શરમ વગરનું.
તમારે શરમ છે?
એ બધા મોટો મોટો અમુક બોલ્યા કણ.
ઓભર લાલા, દારૂ મન દારૂમાં તો ઘર ભેળાઈ જાય, તમારો પરિવાર વિખરાઈ જાય લ્યા.
આયા પાછા, આયા પાછા.
આયા નહીં, અમે તારા માટે કહીએ છીએ, તું તારું વિચાર છે લ્યા, તારા ભાઈનું અને તારા બાપનું તો વિચાર. ગોમમાં તમારી કેટલી ઇજ્જત છે.
તો નહીં શું કાંઈ નહીં
એટલે પણ આ દારૂ પીવાનું બંધ કરી દે કે ભાઈ.
જઈ થતો.
નહીં ના શમ થાય, હું કા આબરૂ કાઢ સાથે કરી.
ના થતો ને તો એક કામ કરો, અને હું સો મહિના અંદર પૂરી દઉં છું એટલે ઓટોમેટિક બંધ થઈ જાય.
હા, પોલીસ છે એટલે ભાઈને પૂરો જેલમાં પૂરો, જેલમાં પૂરી નાખો ભાઈને, એના કરતી કામ કોટરી પૂરી દે આજીવન સુધી.
અને પણ પીવું છું પીવું છું બોલાવ ગાડી, બોલાવ બાબા,
મન તો કે હમણાં હાલો લાફણો બધા તો પાડી નાખ્યો. એવું ભાઈ કંટાળે તું જો.
બોલાવ ગાડી, ગાડી બોલાવ બાબા.
ના ના નહીં બેટા, રવા દેજે.
ઓ ભાઈ, જો તારા માટે કીધું બધા, તને આ તો ખોટું લાગશે પણ તું બંધ કરી દે. આ તારા પચાસ પચાસ રૂપિયા તું ખોળી ખોળી માગે છે, તારા પાસે સારું લાગે છે બધો પાસે?
તો બાપો ના હાલત
એટલે પણ તું મજૂરી કરી એવો છે.
અરે આ બાયડી પણ કોક પૈસા માંગતો તો લે તું. હા
મારી બાઈ છે તો મેં એના પણ માગું તને કોઈ બીજા બાઈ બીજા બાઈ પણ માગવા.
એટલે મજૂરી જાકે પણ હું કા તણે એ બાયડી શોધી લાવે પૈસા?
બાપા મજૂરી તો જોઈશું, કરીએ શું મજૂરી, પણ મજૂરી કરીને પૈસા બધા પીવામાં નાખે, ઘરમાં એક રૂપિયો હાલતા નહીં, ઉપરથી પા હવારે ઉઠે એવા પૈસા મારા પાસે માગે છે.
આ ના શું ભલાલા.
એટલે તારા બાપનું નામ ઓમ જો, આ છોકરાની જેટલી ઇજ્જત છે, તારા બાપની જેટલી ગામમાં ઇજ્જત છે લ્યા. હા થોડું તે રાખ. હા
લગી રે સમજતા નહીં, કોક સમજાવો તમે સમજો કે લગર સુધરો આમ.
તારો ભાઈ ત્રણ ચાર મહિના નોકરી કરીને ઘેર આવે દસ દાડા પંદર દાડા, એને આ બધું આ નાટકો ભરવાનું.
એ મને બધા આ એનો પરિવાર લઈને આવતો નહીં વખણ બોલો, કંટાળે છો નથી.
અલ્યા હું જાણો છું અને તને મોટાનું હું સલાહ આપું કે હા મારી વાત સાંભળ, તને પોતે મોટો છું તને ખબર નહીં પડતી તને? હા હવે આપણી ઘરની આપણું આ બધું આમ તંત્ર કેવું છે કે સરસ મજાનું નહીં? હા આમ આપણા ઘેર કોઈ આવે તો એક બેઠો તો ઉઠી આમ જવાનું મન ના થાય કે આ તમારે જેવા આવતા દારૂ પીવું ને આ દાંતણ કરે તો આપણા ઓગણે કોણ આવે લે? કોઈ આવે
એટલે આ છોકરા ગામમાં બધા વાતો કરે છે કે મેઠા છોકરો એક છોકરો તારા હારો છે ને એક તો દારૂડિયો પાક્યો છે, હવે મેણોના માર મારા ખાવા પડે, શું કરે છે એવું ભાઈ?
તાણ? અને અમોને અમોને અમો તો આપણો છોકરો આખે બધું ખબર પડે છે, એ અસર એના પર પડે બધી.
સુધરી જો, આ કોઈ મજા નહીં ઓમો.
આ તો મારી ભાભી હારી છે બાપડી, તને કોઈ રસ નકર વહેલા નાઈ જઈ હોય
એટલું તો લાગવું જો કે આ જેણો ભાઈ થઈને શીખ હાલે ને તો આપણો એટલું તો અડે.
તો બસ.
હારું હડો, નહીં પીવું
આવું તો છપ્પન વાર કીધું તી,
અને તારા કોઈ
નહીં પીવું બસ તમારી છોકરા બસ નહીં પીવું બસ.
હા બસ, તારા મન મેળી બંધ કર.
હા હવે બંધ,
એ ટાઈમ મારે નહીં પૈસા ચાલો
એ બધું મળશે.
હા ભળ બાપા ભળ, તું ચિંતા કરે ને તારા જે જોવાનું હું લાવી આલું છે, તારે જે જરૂર પૈસા પૈસા બધું હું આલું, પણ તું ખાલી આલું દારૂ બંધ કરી દે.
અને ટીના ભાઈ અમુક પીવું ને તો તાર જેલમાં જ પૂરી કાઢજે, એમ કોઈ પૂછવાનું જ નહીં.
આ તને મારીને અમે તને સોળાઈએ સારું લાગે છે? તારા મનથી સોળી દે બેટા.
એ વધારે એ વધારે જ જાય હમણાં જન્મપુરી એ બધું થાય.
તાણે
તમારે હું નહીં આટલા ભાઈ શું હારા બાપો શું મજૂરી કરવાની છે ખાલી.
અલ્યા એવું ભાઈ ચાર વીઘા જમીન છે, વાવ પણ વાવવાની જોર આવે છે ને
તું પચાસ પચાસ રૂપિયા લોકો પાસે ખોળશે, તમે સારી રીતના ધંધો કરો ને મહેનત કરો ને તો લોકોને તમે પૈસા આલો, વેજવા ફેરવો.
તો પછી
આ તમારા ઘરમાં સરકારી નોકરી છે, આટલો તો વિચાર કરો તમે.
હા એને એને જેવું ભાઈ એને જે જરૂર પડે હું ના નહીં પાડતો એને પાછો,
તાણે પછી
હવે બોલ
હું શું કદી ના પાડી?
નહીં પીવું.
આ ભાઈ આ કઈ દે તાર ભાઈને નાને.
હા મેં કહું છું નહીં પીવું.
હા,
નહીં પીવું.
ઓ બાપામાં જો.
કાળી મારી જોગન.
કાળી માં.
હા,
હા બાપા, પણ નહીં પીવું બધો પછી તમે.
સોગન ના કરો અને હોભળો, કોઈના ખોટા સંગે ના સડવાનું.
ના ના, એ
હા.
કોઈના ખોટા સંગે સડીએ તો આપણાના વ્યસનની લત લાગે. આપણા આપણું ઘર અને આપણું કોમ, બસ આટલું કરી પાછા.
હા હા
એ તો સંગ તો છે ઉભા છે ઉભા, આ તો ઉઠે એવા ભાઈબંધો યુવાન આ ઘેર આવી જોઈશું, શું કરવાનું?
હા, અમે કે છે બાયડી નહીં પીવામાં.
બાયડી ચામેલ છે, પેલો બધો હેતરમાં જોશે પાછો.
એટલે આ બધું મૌન રાખો, હું કીધું બરાબર.
હા, પણ ભાઈ નહીં પીવું.
હા, હવે તમે સારા રસ્તા વળી દો અને આ મિત્રોને કહી દો કે આવું કરાય.
વ્યસન કરાય.
મારી માની છે.
હા,
જય માતાજી મિત્રો. જો વ્યસન તો હું નહીં કરતો, પણ એક આ મેસેજ તમારા માટે છે કે આવું કરતા હોય તો આવું ના કરતા. પોતાનું ઘર જો મારા ઘેરથી ને કેટલી તકલીફ પડે છે, બાપાને કેટલી તકલીફ પડે છે. તકલીફ તો બે નંબરની વસ્તુ હોય, પણ આબરૂની ઇજ્જત ગમમાં જાય એટલા માટે આ દારૂના રવાડે ચડતા ના, કોઈના ખોટા સંગે ચડતા ના. અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.